ભાવનગરમાં પતિ, પત્ની અને વોના પ્રકરણનો કરુણ અંજામ આવ્યો. પત્નીના આડા સંબંધો વિશે પતિને જાણ થઈ જતા પત્નીના પ્રેમીએ પતિનું ઢીમ ઢાળી દીધું અને તેના ત્રણ કટકા કરીને પોતાની વાડી પાસે આવેલા કૂવામાં ફેંકી દીધા. Bhavnagar શહેરના પ્રેસ ક્વાર્ટર વિસ્તારમાં આવેલા ગણેશનગર સોસાયટીમાં રહેતા નીતુભા ગોહિલના પત્ની ઈલાબાને તેમના જ ગામના દિવ્યરાજસિંહ ગોહિલ સાથે આડા સંબંધો હતા, જે પગલે તે ઈલાબાને ઘરે મળવા આવતા નીતુભા ગોહિલ તેમને જોઈ ગયા હતા. જે દરમિયાન તેમના વચ્ચે માથાકૂટ થતા દિગ્વિજયસિંહે નીતુભાને ગળે ટૂંપો દઈને મોતને ઘાટ ઉતારી દીધો અને કોઈને આ અંગે જાણ ન થાય તે માટે તેના ટુકડા કરીને કૂવામાં ફેંકી દીધા હતા. ત્યારે પોલીસે ગુમ થયાની ફરિયાદના આધારે તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. હાલ પોલીસે આરોપી દિગ્વિજયસિંહ ગોહિલને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
વિવિધ ટીમો બનાવીને અલગ અલગ જગ્યાઓ ઉપર ભાવનગરમાં દિગ્વિજયસિંહની શોધખોળ ચલાવી હતી અને દિગ્વિજયસિંહ સોનગઢ વિસ્તારમાંથી ઝડપાઈ ગયો હતો અને એણે જ આ મર્ડર કર્યું છે જે મરનાર નીતુભાનું. એ દિગ્વિજયસિંહ પોલીસના કસ્ટડીમાં છે, એને અટક કરવામાં આવશે અને જે મરનાર નીતુભા ગોહિલની લાશ છે તે લાશને કૂવામાં એને કાપીને ફેંકી દીધી હતી. જે લાશના ટુકડાઓ અવશેષો રિકવર કરવા માટે અમારી આગેવાનીમાં વિવિધ ટીમો શહેરના ડેલ્ટા પોલીસ સ્ટેશનની, ઘોઘા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે તો ઘોઘા પોલીસ સ્ટેશનની, એલસીબીની, એસઓજીની ટીમો આવી છે.
ગળા ટૂંપો દીધો હોય એ શંકાના આધારે પછી મને પાછળથી ખબર પડી કે અમારા જ ગામના શ્રી દિવ્યરાજસિંહ જસુભા ગોહિલે હત્યા કરી હોય એવું સચોટ માલુમ પડે.